આજકાલના ગુજરાતીઓ વિદેશી લાઈફસ્ટાઈલના રંગે રંગાયા છે. વિદેશ જવાના અભરખા ધરાવતા યુવાનો ક્યારેક તકલીફમાં પણ મુકાઈ જતા હોય છે. આવો જ એક વિદેશમાં નોકરીના નામે છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. વિદેશમાં નોકરી કરવા જવાની ઘેલછામાં Arvalli ના ધનસુરાના શીકા ગામની મહિલા સાથે છેતરપિંડી થઈ છે. આ મહિલા પાસેથી એજન્ટોએ કટકે કટકે ચાલીસ લાખ રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. મળતી જાણકારી પ્રમાણે ધનસુરા તાલુકાના શીકા ગામના અરુણાબેન ધવલભાઈ ચૌધરીને વિદેશ જવાનું આયોજન હતું, માટે તેઓએ તેની જાણકારી માટે અમી ઇન્ટરનેશનલ વિઝા કન્સલ્ટન્સીનો સંપર્ક કરતા તેમને વિદેશમાં નોકરીનું સેટિંગ કરી આપવાનું કહ્યું હતું. ત્યારબાદ મહિલા તેમના પરિવાર સાથે યુકે ગયા હતા.
અમી ઇન્ટરનેશનલ કરી અને કન્સલ્ટિંગ ઓફિસ આવેલ છે, જે વિઝાનું કામ કરે છે. યાસર પટેલ અને યુસુફ પટેલ, યાસર યુસુફ પટેલ, અનીસ યુસુફ પટેલ અને આરિફ ભાઈલા કરીને, તો આ ત્રણ લોકોએ મારી હાથે કમિટમેન્ટ કરી હતી વિઝા અપાવવાની. વિઝા એને અપાય, no doubt, three plus two visa એના રાઈટ છે, પણ એ વ્યક્તિએ મારી સાથે ચાલીસ લાખ રૂપિયા લઈ ત્યાં કંપની, જ્યારે કંપની પાસે હું અહીંયા ગઈ છું ત્યારે કંપનીએ મને કામ નથી આપ્યું, કેમ કે કંપની કહે છે કોઈ કામ જ નથી. અહીંયાથી આ લોકોએ મને બે લાખ પાંત્રીસ હજાર સેલરી છે, તમને આ રીતે ફાયદો થશે, ઓવર ટાઈમ કામ કરી શકશો, આવું બધું મને કમિટમેન્ટ આપેલી અને ચાલીસ લાખ રૂપિયા એના પેટે માગેલ. જે ચાલીસ લાખ રૂપિયા મેં એ લોકોને આઠમા મહિનામાં ટૂંકે ટૂંકે કરી અને ચૂકવેલા. અને એકવીસ એકવીસ સપ્ટેમ્બરના અહીંયાથી હું, મારા હસબન્ડ અને મારા બે બાળકો ગયેલા.
અને તેમને જે કંપનીમાં નોકરી આપવાની વાત કરવામાં આવી હતી તે કંપનીમાં તેમને નોકરી ન મળતા મહિલા પોતે છેતરાયા હોવાનું લાગતા તે પરત ઘરે આવી ગયા હતા. ત્યારબાદ તેમની સાથે છેતરપિંડી આચરનાર કન્સલ્ટન્સીના એજન્ટો સામે મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
કંપનીની તપાસ કરી તો એ લોકોએ પહેલાં તો સાઠ દિવસ સુધી એને મને એમ કીધું કે આજે જઈએ છીએ, કાલે જઈએ છીએ, મેલ આવે છે, ખોટી કમિટમેન્ટો કર્યા રાખી. સાઠ દિવસ પતી ગયા, મારે ખર્ચ આગળ થવા માંડ્યો, તો અઢી લાખ રૂપિયા ઇન્ડિયા લેવલે ના પરવી શકાય, ના પરિવાર આપણને એટલી બધી મદદ કરી શકે. તો અઢી લાખ મને ના પોસાતા હું રિટર્ન આવીને ત્યાં મેં કંપનીની તપાસ કરી હતી, ત્યાં રૂબરૂ જઈને ડરબીમાં, ડરબી કરીને મારી કંપની હતી, તો ત્યાં એવું જો જે અહીંયા વાત કરેલી હતી એનું કોઈ તથ્ય જ જોવા ના મળ્યું એમ કે કાયદેસર મારી હાથે. પછી મને ખ્યાલ આવ્યો કે મારી જોડે છેતરપિંડી છેતરપિંડી થઈ છે. અને જેનું રેસિડેન્ટ પરમિટ એ લોકો ત્યાંની સરકારનું કાર્ડ આવે બીઆરપી, એ બીઆરપી કાર્ડની અંદર લખેલું હોય રિસ્ટ્રિક્ટેડ વર્ક, તો તમે અધર જગ્યાએ કોઈ જગ્યાએ કામ નથી કરી શકતા. મેં તે છતાં ટ્રાય કર્યો અધર જગ્યાએ કામ કરવાનો, પણ કોઈ જગ્યાએ મને કામ નથી આપતી, કેમ કે ત્યાંની સરકારનો રૂલ છે કે જે વિઝા પર તમે આવ્યા છો એ જ તમે કામ કરી શકો, અધર કોઈ કામ ના કરી શકો. આ રીતે પછી ખબર પડી આ બધું જોતાં કે આપણી જોડે કાયદેસરની છેતરપિંડી થઈ છે. અને પછી અહીંયા અમે રિટર્ન આવી ગયા, મારા હસબન્ડ આવવાના બાકી છે, એ વિધિન એક વીકમાં આવી જશે. આ રીતની છેતરપિંડી સહન ન કરી અને ન્યાય માટે મેં લડત કરી, પોલીસ ફરિયાદ કરી છે અને આગળની કાર્યવાહી હવે પોલીસ તપાસમાં કરશે.
સમગ્ર મામલે હાલ તો મોડાસા ટાઉન પોલીસ મથકે ત્રણ એજન્ટો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ વિદેશમાં નોકરી કરવા જવા ઈચ્છતા લોકો માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ચારસો છ, ચારસો વીસ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં હકીકત એવી છે કે મોડાસાના પીબી સુપર માર્કેટની અંદર એક અમી કન્સલ્ટન્સી નામની ઓફિસના સંચાલકો હતા એ કે જેમનું નામ અનીશ યુસુફભાઈ પટેલ તથા અશર યુસુફભાઈ પટેલ અને આરીફભાઈ ભાયલા, જેઓએ આ કામના ફરિયાદી બેન અરુણાબેન ધવલભાઈ ચૌધરી નાઓનો સંપર્ક કરેલો અને એ ફરિયાદી પોતે તથા તેમના બે બાળકો અને શાહિદ મિતેશભાઈ, આ લોકોને યુકે જવા માટે ચાલીસ લાખની અંદર ડિપેન્ડન્ટ વિઝા તથા વર્ક પરમિટ આપવાની શરતે એમણે કોન્ટ્રાક્ટ કરેલો, જેની અંદર આ લોકોને એમની શરત મુજબ ત્યાં મોકલી આપેલા. પણ એસકે કેર નામની જે એમની કંપની હતી એ કંપનીની અંદર આ લોકો યુકે ગયા પછી એમને ત્યાં નોકરી મળેલી નહીં, જેથી કરીને આ જે અમી કન્સલ્ટન્સીના આરોપીઓ હતા એમણે આ બેન સાથે ચીટિંગ કરી અને ચાલીસ લાખ રૂપિયા લઈ લીધા અને બેન યુકેથી પરત આવી ગયેલા છે. અને એમના જે સાહેબ આપણા જે મિતેશ કુમાર છે એ વર્ક પરમિટ ઉપર કેનેડામાં છે. આમ આ બેનને વારંવાર ઉઘરાણી કરવા છતાં પણ તેમના આ લોકોએ કોઈ પણ પૈસાનું વળતર પરત આપેલું નથી અને એમની હાથે ત્યાં આવી કોઈ કંપની અસ્તિત્વમાં જ નથી અથવા તો એ પરમેનન્ટ એમને જોબ પણ આપતી નથી, એમ ખોટી લોભ લાલચ આપી અને ચાલીસ લાખની છેતરપિંડી કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવી.